હલો, જય માતાજી મિત્રો. આજે તારીખે 2 ફેબ્રુઆરી 2025. તો મિત્રો જોઈ લ્યો, અત્યારે આપણે વાડી આવી ગયા છીએ અને અત્યારે થયા છે સવારના 8:30 અને આજે આપણે હે ને કપા વીણવાનો આજે ચોથો દિવસ છે. તો જોઈ લ્યો, આજે રવિવારની હિસાબે હે ને આજે નેનુબેન પણ આવ્યા છે. જોઈ લ્યો, એ આ બાજુ હે ને પાવડિયાથી રમત કરે છે. નેનુ બસ. આ ગલું છે જો અહીંયા વાડીએ નાના નાના.
અને એક મોટી એની માં હે.
હા, એક મોટી એની માં છે. અત્યારે ટાઈટના બધા રમતું કરે છે. પાવડીને એવું લેતી આવી ને લાવ હું હોટેલ લાવ. તો જોઈ લઈએ મિત્રો, આજે આપણે સીધો છે ને પછી ખાઈ પીને આપણે પાછો વીડિયો ચાલુ કર્યો છે અને અત્યારે થયા છે બપોરના 2:15. તો આપણે જાવી છીએ પાછા આપણે કપાસ વીણવા. એટલે હવે આ બાજુથી છે ને આપણી પાછળ દેખાય તો આ બાજુ હજી 5 પાટલા બાકી છે, પછી આખી પછાડ બાકી છે. અને અત્યારે જ આવી છે આપણે પાછા કપા વીણવા. જોઈ લ્યો, દેખાય આ બાજુ આપણો આ કપાસ છે. તો જોઈ લે મિત્રો, આપણે સવારના લેતા હતા ને ત્યારથી 10 થયા ને ત્યારે ટીસી રહ્યું ત્યાં પૂગ્યા અને અત્યારે બપોર થયું ને ત્યાં આપણે જોઈ લ્યો હજી આપણી ઓયડી રહી ત્યાંથી હજી અહીંયા પૂગ્યા છે. હજી આપણે જો અડધે છે ને આ મોટો છોડવો દેખાય ને એની ઓલી બાજુ હજી અડધું થાય, તો આપણે સવારના બપોર લગીમાં આપણે અડધે નથી પૂગ્યા હજી. ચાલો પાછા બપોર પછી અત્યારે આવી ગયા છીએ પાછા હાયરમાં અને અત્યારે થયા છે 2:15. તો પાછા કપા વીણવાનું કરી દઈએ ચાલુ. અહીંયા બસ ઈવડું આમાં આ વીણવા મળે ને કા હાલ મીંડ વીણવા માંડ. એટલે મિત્રો અત્યારે થયા છે 5:30 જેવું સાંજનું અને આપણે જોઈ લઈએ આપણી વાડીએથી લેવાનું ચાલુ કર્યું તો અત્યારે આટલા ભૂગ્યા છે. હજી આ બાજુ શેઢો હજી આમ આઘે છે અને અત્યારે જો લે ખાલી વાડીએથી આટલા લગી ભૂગ્યા છીએ. બન્યાથી ઘર કે જાય અહીંયા વાયર હે જોઈ જાય.
તો જોઈ લે મિત્રો, અત્યારે થઈ ગયા છે સાંજના 5:30 અને હવે જ આવી છીએ ઘરે. નેનું બેને તો કેટલો કપા વીણો નેનું કહેતો?
હા, કેટલો.
કેટલો બધો આ નેનું એ કપા વીણો. તો હવે જ આવી છીએ ઘરે. ચારે શીંગું નેનું અહીંયા.
આપો તોડો પપ્પા, તોડો.
જોઈ લ્યો મિત્રો, અહીંયા કણે આપણે આ તુરની શીંગું હતી ને, અને એનું કે તુર ખાવે. જોઈ લ્યો, એટલી આ ઓલી દાણાવાળી શીંગું આવે ને, મોટી શીંગુવાળી, જોવા મોટા દાણાવાળી, એ આપણે તુવેરની શીંગું ઉતારી નેનું હાટું એટલી.
જો અતિ પપ્પામાં કેવડા મોટા.
કેવડા મોટા દાણાવાળી જોઈ લીજે શીંગું આ નેનું બેન ખાય અત્યારે. અને આજ તો નેનું છે ને આખો દી કેટલો બધો કપા વીણી નાખ્યો આજ તો.
<laughs>
તો હાઈ તો કહી દે.
Hello.
Hello.
How are you?
તો હાલો આપણે મિત્રો આ વ્લોગને તે સમાપ્ત કરીએ. તો હાલો મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને જય માતાજી. નેનું કે તો ખરા લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર